અરે માં માં નંબર નંબર ગમે ને મોબાઈલ બોલો આવી જાય તો તો એ નામ ખબર છે ભીખો શું નામ છે રાજી થઈ ગયું જય માપાજી એલા હવે તારી બાઈ આવી ગઈ ને પણ હોશિયાર કરું ખેરિયો દેવા આવવાનો શું ના હવે ભાઈ મારે ખેડરિયો નું તને કોને ક્યો મનસુખ સાહેબ ખેરિયું એ હા ઓલી ફરિયાદી નથી હા તો કેસરીઓ દીધી બધા દઈ દીદી હું ખેરિયુ દેવા દે ત્રણ દિવસ માં આવવાનો છું હાલો ના ના કઈ એવું ખીયરી બીયરી નથી જોતો મજા કર અમે એમાં નો માનતા હોય કઈ ખીયરીયા ફીયરીયા અરે બાપુ પણ મારી બેન ને ભાણી આવ ને દેવા આવું છે તમે મોટા માણસ છો એટલે ભાઈ કોઈ નહીં પણ માઈ તને બાઈ માં મજા આવી ગઈ ને ભલે તો ગઢો તો પણ તને ડોઈ મળી ગઈ ને આવી જે ભાઈ પણ મારા કે એરી વ્યવસ્થા થી તો ઉભરે હું પડે એમાં ખતે નહીં દાદા ભાઈ એ બીજા એક તને સાલ સાલુ રાખો વાત કરો જો એકદર નો ભે વાત તો કરવાની ઓલો ગામ નો ભંગો લઈ જ્યો છે ને બાર હજાર પાછા પાસા છે આ ઓલા સાપર નો સંધુભાઈ ભંગ્યો કે ગરીબ માણસ ના તું લઈ જમા અને આવું કામ ન કરાય કોઈ ને અને હેરાન થઈ ગયો ભાઈ મારા બાર હજાર રૂપિયા લઈ ગયો બે ની દીકરી દીધા હોત તો મારે અફસોસ નતો પણ તમારે એમાં દાણા જો મને એમાં પૈસા નો નખાય ઈ સંધુભાઈ તો આવડાવવાલા એને વાલ્મીકી કેવાય ભંગી નો કેવાય ને કે તારી માં કેસ થાય ભણેલ નથી એટલે હો એટલે મારી વાત સાંભળે નહીં પૈસા દે આપડે ને શેઠ દયા દીએ ને નો દીએ એવું થોડું વાલે

ભારત દેશ માં તમે વેલા મોડા વડાપ્રધાન બનજો એ તમને કહી દઉં કોણ હું આ બધાય વડા પ્રધાન બનશે એમ હા ના ભાઈ ભાઈ મારે નથી બનવાનું તમે કેવા તમે તમે કેટલા છોકરા સાંભળો તમારા છોકરા કેટલા મારે પાંચ છે હે પાંચ

તોય બની જાઓ કેમ કે તમે અમે તને છોકરા હતા ને એટલે તમે જન્મ થી તો બધાય ભણેલા જ છે ને એને તો ભણાવો છો કે નથી ભણાવતા ના ના એ કઈ નહી હો એ કઈ ભણતા નથી તમાઈ ગયું તો ભાઈ ભલેને તો મતદાન માં તો બધાય જે બન છે એને તો મત પેટી પડી છે તોય પૈસા દે આવડા હા આજે તમે એક ઘર માં 10 10 મત નીકળે તો તમે એને પૈસા દેવા પડે ને નકર મતદાન નો થાય હા એ માતાનો રાજનીતિ માં મત ની તો જરૂર છે જ સાચી વાત છે

તો મિત્રો તમે આખો ઓડિયો સાંભળો આની પેલા પણ આ શારદાબેન નો એક વિડીયો ભીખાભાઈ પેલા ફોન કરે છે છોડીને વૈયા જાય છે તો આજે પાછા આવી ગયા છે ને મનસુખભાઈ ને જે આપડે હમણાં ઉત્તરાયણ આવે છે જ્યારે ખીહરીઓ દેવાની વાત કરે છે જ્યારે પતંગ સગવવાનો દિવસ આવે ને ત્યારે ખેહર દેવા આવવાનો છે તો આખો ઓડિયો સાંભળ્યો હોય તો ખાસ કરીને આવા જ ઓડિયા જોવા માટે ચેનલને સબ્સ્ક્રાઇબ ફોલો કરવાનું ખાસ કરીને ન ભૂલતા વિડીયો શેર કરવાનું ન ભૂલતા જય શ્રી રામ